રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલી રાજા મહારાજાઓની ટિપ્પણી મામલે કરણી સેના પણ હવે મેદાને આવી છે. rajkot જિલ્લા કરણી સેનાના પ્રમુખ શ્રી ભૂપતસિંહ જાડેજા સહિતના કરણી સેનાના હોદ્દેદારો તેમજ સ્વયંસેવકો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં કરણી સેનાના પ્રમુખ શ્રી ભૂપતસિંહ જાડેજાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરતો હોય તો તેમણે રાહુલ ગાંધીનો વિરોધ પણ કરવો જોઈએ. સમાજની બહેનો બેટીઓની સાથોસાથ આ બાબત પણ એટલી જ મહત્વની છે. અહેવાલ વિજય મકવાણા.
રાહુલ ગાંધીએ જે અમારા બાપ દાદા વિશે બફાટ કર્યો છે, એના વિશે એના વિરોધમાં અત્યારે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે એણે આવું ન બોલવું જોઈએ અને એને માફી માંગવી જોઈએ.
ખાસ કરીને આપની માંગ શું રહેશે?
મારી માંગ, રાહુલ ગાંધી માફી માંગે.